ગુજરાત સરકાર દ્વારા એક સરાહનીય નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાને નવી નગરપાલિકા આપવાની જાહેરાત કરાઈ છે. મુખ્યમંત્રી bhupendra patel દ્વારા આ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ત્રણ ગ્રામ પંચાયતોને એકત્ર કરીને વાઘોડિયા નગરપાલિકાનું નિર્માણ કરવામાં આવશે, જેના કારણે ગુજરાતમાં હવે નગરપાલિકાઓની સંખ્યા જ્યાં સુધી મને અંદાજિત ખ્યાલ હોય ત્યાં સુધી એકસો સત્તાવનની આસપાસ થઈ જશે. એટલે વાઘોડિયા વાસીઓને હવે એક નગર એટલે કે વાઘોડિયા વાસીઓને હવે એક નગરપાલિકાની સેવા મળવા જઈ રહી છે. શું છે ભૂપેન્દ્ર પટેલની જાહેરાત અને આગામી સમયમાં ત્યાં કેવા કેવા કામો થવાના છે, વાત કરીશું આ વિડીયોમાં. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડોદરા જિલ્લાથી થોડાક જ અંતરે આવેલો વાઘોડિયા તાલુકો, જેને એક મહત્વપૂર્ણ જાહેરાત થઈ છે અને bhupendra patel જે આ રાજ્યના મુખ્યમંત્રી છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા વાઘોડિયા જે તાલુકો છે ત્યાં એક નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જી હા, વાત સાચી છે. જેમાં ત્રણ ગામોનું એકત્ર કરીને આ નગરપાલિકાનું નિર્માણ થશે, જેમાં માંડોદર, ટીંબા અને વાઘોડિયા ગ્રામ પંચાયત એમ ત્રણેય ગ્રામ પંચાયતોને એકત્ર કરીને આ નગરપાલિકા આગામી સમયમાં વાઘોડિયાવાસીઓને મળવા જઈ રહી છે. વાત કરવામાં આવે તો વસ્તીની ઘનતા, ત્યાંના સ્થાનિક લોકોની આવક અને જુદા જુદા જે ભૌગોલિક પરિબળો છે તેને ધ્યાનમાં રાખીને અને જેવી રીતે વડોદરા શહેર વિકસી રહ્યો છે અને ખાસ કરીને તાલુકાઓ છે તેને પણ ધ્યાનમાં રાખીને તાલુકાઓનું જે સ્તર છે તે વિસ્તાર છે તે વધતો દેખાઈ રહ્યો છે. તેના પગલે bhupendra patel સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. આગામી સમયમાં આ જાહેરાતને લઈને ઘણા બધા ફાયદાઓ છે ત્યાંના લોકોને થવાના છે ને એવું પણ કહેવામાં આવી રહ્યું છે ઘણા ઘણા વિકાસના કાર્યો છે, રોજગારીની બાબત હોય તો અહીંયા વાઘોડિયા તાલુકામાં જે નવી નગરપાલિકા છે તેની આસપાસ જીઆઈડીસી અને શૈક્ષણિક સંસ્થાઓ પણ આવી છે. એના કારણે વાઘોડિયા વાસીઓને આગામી સમયમાં એક મહત્વપૂર્ણ ભેટ છે તે ગુજરાત સરકાર તરફથી મળવા જઈ રહી છે. એના કારણે હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવી રીતે વાઘોડિયા વિસ્તાર હજી ડેવલપ થશે અને નગરપાલિકાને ત્યાં મંજૂરી આપવામાં આવી છે અને નગરપાલિકા આવવાથી હજી જે વાઘોડિયાની રંગત છે તે કેટલી બદલાશે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી આ બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.